સંવત હા, પાના નંબર અઠ્યાસી છે. અમદાવાદના કાશીદાસનો પ્રસંગ. સંવત સોળસો છ્યાસીના પરદેશમાં ગોહિલવાડનો પરદેશ કરી રાજનગર પધાર્યા. રાજનગરમાં સારંગપુરમાં કાશીદાસના ઘરે મુકામ કર્યો હતો. કાશીદાસ શ્રીજીને પોતાના ઘરે પધારવાથી અતિ પ્રસન્ન થયા. સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી ચરણ સ્પર્શ કર્યા. ભેટ ધરીને વિનંતી કરી, રાજ, આપનું ઘર જાણીને સદા પ્રસન્નતાથી બિરાજો. આ સર્વ વૈભવ રાજ આપનો છે. શ્રીજીને બિરાજવા માટેની સર્વ સાજ સામગ્રી કાશીદાસે તૈયાર કરી હતી. કાશીદાસનો અનન્ય ભાવ જાણીને પ્રભુજી અતિ પ્રસન્ન થયા અને કાશીદાસના મનમાં શ્રીજીની નૂતન નૂતન અલૌકિક લીલાના દર્શન કરવાની ચિતવની સદા રહ્યા કરતી. પ્રભુજીને પોઢવા માટે સુખદ શય્યાની સર્વ તૈયારી કરી રાખી હતી. શ્રીજી રાત્રે સુખદ શય્યા પર પોઢ્યા છે. રાત્રે અર્ધ વ્યથિત વ્યતીત થઈ છે ત્યારે આપશ્રીના મનમાં કાંઈક કૌતુક આશ્ચર્યજનક લીલા ખેલ કરવાની ઈચ્છા થઈ. પાસેના સંદેશાવાહક ખવાસ પર દ્રષ્ટિ કરતા કહ્યું, કાશીદાસને બોલાવ. કાશીદાસ રાત્રે સૂતા ત્યારે ભગવદ લીલાનું ચિંતવન કરતા સૂતા હતા અને સ્વપ્નમાં અનેક પ્રકારના શ્રીજીના લીલાના કૌતુક જોતા હતા. ત્યાં ખવાસે અર્ધરાત્રિએ કાશીદાસને અવાજ કરીને જગાડ્યા, કાશીદાસ! કાશીદાસ ખવાસનો અવાજ સાંભળી ચોંકી ઉઠ્યા અને ખવાસને પૂછ્યું, શું રાજ, કેમ છે? ખવાસે નમ્રતાપૂર્વક કહ્યું, આપને શ્રીજી બોલાવે છે. કાશીદાસ ખવાસના કહેવાથી જ્યાં શ્રીજી પોઢ્યા હતા ત્યાં સત્વર આવ્યા અને રાજના ચરણમાં પડી વિનંતી કરી, રાજ, આ દીનદાસને શું આજ્ઞા છે? શ્રીજીએ પોતાની ઈચ્છા જણાવી કહ્યું, કાશીદાસ, તારા મનમાં જે લીલાનું ચિંતન થઈ રહ્યું છે તે લીલાનું કૌતુક અને તને દેખાડવાની અમારી ઈચ્છા છે. આથી કાશીદાસ પોતાના મનમાં ઘણું જ હર્ષ પામ્યા. શ્રીજીએ કાશીદાસ ઉપર કૃપા કટાક્ષ કરતા કાશીદાસને અલૌકિક દિવ્ય દ્રષ્ટિ થઈ ગઈ અને કહ્યું, કાશીદાસ, અમારી અલૌકિક લીલાના કૌતુકનું દર્શન કર. કાશીદાસ તો લીલાનું દર્શન કરતા પ્રત્યક્ષ નિહાળી રહ્યા છે. શ્રી યમુનાજીના નિકુંજ ભવનનું દર્શન થયું. હીરા, માણી, માણેક, રતન જડિત સર્વ ગોખ, અટારી, ઝારોખા, તિબારી, દેદીપ્યમાન તેજ પુંજ સહિત આવાસ, અનેક પ્રકારના રત્નજડિત ઘાટ, સુવર્ણની ભૂમિ જેમાં નવપલ્લવિત સુગંધી ફૂલો ખીલી રહ્યા છે. બાગ બગીચા, બંગલા ઉપર વિવિધ રંગના મણીઓ શોભી રહ્યા છે.
તેની કાંતિની છાયા સર્વ પ્રસરી રહી છે. અગર ચંદનથી આવાસ મહેકી રહ્યા છે. સુંદર રત્નજડિત હિંડોળા શોભી રહ્યા છે. તેના પર રંગબેરંગી બિછોના બિછાવ્યા છે. શ્રી યમુનાજી શ્યામ સ્વરૂપે સખીઓ સાથે શોભી રહ્યા છે. શ્રી યમુનાજીએ હીરામણીઓથી ભરેલી સફેદ સાડી શ્રી અંગ ઉપર ધારણ કરી છે. મસ્તકમાં સિંદૂરની માંગ ભરેલી સુંદર કેશ સોહામણા લાગે છે. હિંડોળે હીરામણીઓનો દોર બાંધી વ્રજરત્નાઓ શ્રી યમુનાજીને ઝુલાવી રહ્યા છે. એવી અલૌકિક શ્રી મહારાણીજીની શોભા દિશી રહી છે. નવકિશોરી અનેક પ્રકારના રંગબેરંગી સાજ વસ્ત્ર ધારણ કરી વિવિધ પ્રકારના વાજિંત્રો સાથે નાના પ્રકારના ગાન કરી રહી છે. શ્રીજી નવકિશોર વયનું સ્વરૂપ ધરીને અનેક નવકિશોરીઓના જૂગ જૂથ વચ્ચે હાસ વિલાસ સાથે અનેક પ્રકારના કૌતુક કરતા ખેલી રહ્યા છે અને વિવિધ ભાતના સુખદાન સર્વને કરે છે. એવી અલૌકિક લીલાના કૌતુક સાથે કાશીદાસને દર્શન થયું. આથી કાશીદાસ શ્રીજીની આ સર્વ અલૌકિક લીલા જાણી પરમ આનંદિત થયા અને પોતાના મનને અલૌકિક ચિતવનીનું પ્રગટ પ્રમાણ દર્શન થયું. તેથી શ્રીજીના ચરણમાં પડી ગદગદ કંઠે વિનંતી કરી, રાજ, સદા આપ અહીંયા બિરાજો. આપની જ આ રાજધાની છે. આ સર્વ વૈભવ આપનો જ છે. આ દીનદાસ ઉપર આપે મહંત કૃપા કરી છે. કાશીદાસે સર્વ સાજ સામગ્રી શ્રીજીને સમર્પણ કરી પોતાનું ધન્ય ભાગ્ય માનવા લાગ્યા. ત્યારે શ્રીજીએ કહ્યું, કાશીદાસ, અબ તેરે અંગીકાર મેં કછુ ન્યૂનતા રહી કહાં? કાશીદાસ બોલ્યા, રાજ, આપની ઈચ્છાને જીવ શું જાણી શકે? મારો સંદેહ આપે નિવૃત્ત કીધો. રાજ, હું તો સદા આપનો જ છું અને સદા આપ અમારા જ છો. એવા દીન વચન કાશીદાસ બોલ્યા. શ્રીજી અતિ પ્રસન્ન થયા અને ગોકુળ પધારવા પ્રયાણ કર્યું.